DNTV, a leading local news channel of Vadodara.
રામનવમીના પાવન પર્વ નિમિત્તે અટલાદરા ખાતે ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા શહેરના અટલાદરા વિસ્તારમાં શ્રી જલાસાઈ સેવા સમિતિ, જલારામ મંદિર તથા જય ભવાની ગ્રુપના પ્રમુખ રાજુભાઈ ઠક્કર, વિપુલભાઈ ચૌહાણ, વિજયભાઈ દેવાભાઈ તથા મોટી સંખ્યામાં કાર્યકર્તાઓના સહયોગથી આ ડાયરાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં જયેશ બારોટ, જાગૃતિ બારોટના મધુર કંઠે રમઝટ કરી ડાયરામાં મોટી સંખ્યામાં રહીશો જોડાયા હતા.
એ પપ્પા મમ્મી કેવું બોલે. અમારા બારોટ સમાજનું ગૌરવ માયાબેન બ્રહ્મભટ્ટ.
રઘુકુલ રીત સદા ચલી આઈ, પ્રાણ જાય વચન ન જાય. રામ સિયા રામ સિયા રામ જય જય રામ.
બહેનો, તમે ઘરવાળા જો લડો છો એટલા ઊંચા અવાજ.
રામનવમીના પાવન પર્વે આજના દિવસે ખૂબ જ એક સુંદર આયોજન, એક નાનકડો પ્રયાસ થકી એક રેલીનું, એક ભવ્ય શોભાયાત્રાનું આયોજન કર્યું. એમાં પણ ખૂબ મોટી સફળતા, ખૂબ વિસ્તારના લોકો જોડાયા, ખૂબ લોકોએ સ્વાગત કર્યું. અને તે પછી અત્યારે ડાયરાનું, લોક ડાયરાનું એક આયોજન, જેમાં જયેશ બારોટ જેવા નામચીન કલાકાર અને એમને ખૂબ રંગત જમાવી અને ખૂબ જ લોકો ઉત્સાહથી જોડાયા. આજના દિવસે કહું તો ખૂબ જ રામનવમીનો ઉત્સવ વિસ્તારના લોકોએ મન ભરીને માન્યો છે. આવતીકાલે ભંડારો છે, ભંડારાની પણ લોકો મજા લેશે. લગભગ 10,000 લોકો જમી શકે એવી વ્યવસ્થા અમે કરી છે. અને આપના માધ્યમથી કહું તો કાલે ચોક્કસ વિસ્તારના સૌ લોકો પધારે અને પ્રસાદીનો લાભ.
પહેલાં તો વડોદરાની જાહેર જનતાને રામનવમીની હાર્દિક શુભકામનાઓ આપીશ અને ખાસ કરીને આજે રામનવમીનો અમારો ડાયરો અટલાદરા મુકામે રાખેલો છે રાજુભાઈ ઠક્કર દ્વારા. ખૂબ સરસ આયોજન છે, એમાં ખૂબ જ પબ્લિક છે, સારો એવો રિસ્પોન્સ છે અને ખૂબ સારો આજે રામ ભગવાનનો જે જન્મદિવસ છે ધામધૂમથી ઉજવી રહ્યા છે, એની અનહદ ખુશી છે અને વડોદરાવાસીઓનો અનહદ લાભ લે છે. એને ખાસ આપ મીડિયાનો પણ ખૂબ ખૂબ આભાર કે આપ સમયસર આવી અને એક રિપોર્ટિંગ સરસ કરો છો અને કલાકારોને હાઇલાઇટ કરવામાં સૌથી મોટો સિંહ ફાળો આપનો છે, એટલે આપનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું.
ભગવાન શ્રી રામ લલ્લાની આજે જે પવિત્ર મા ભગવતીની જે નવરાત્રિ મહોત્સવમાં એમની જે રામનવમી છે એ અનુસાર આજે અમે જે રામનવમીનું પર્વ ઉજવ્યું છે તે જય ભવાની ગ્રુપ અને જલાશય સેવા સમિતિ દ્વારા આ વિસ્તાર અટલાદરા વિસ્તારની અંદર એક શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું.
અહીં આગળ બેઠેલા 10 જણને હું એક જ પ્રશ્ન કહીને મોકલું કે તમે પરણ્યા કેમ, તો દસેયના જવાબ જુદા આવે. એટલે એનો અર્થ કે દાખલો જ ખોટો છે. બહુ ભણેલો હોય, શિક્ષિત હોય, એને આપણે આ પ્રશ્ન કરીએ કે ભાઈ તું કેમ પરણ્યો, એટલે સભ્ય ભાષામાં આપણને જવાબ આપે કે આ દેશની આબાદીમાં મારો પણ કંઈક ફાળો હોવો જોઈએ.
ખૂબ શાંતિથી આ શોભાયાત્રા પસાર થઈ અને સાથે પોલીસનો અમને પણ સાથ સહકાર મળ્યો અને અત્યારે પણ અમે જે ડાયરાનું આયોજન કર્યું છે તે ડાયરો પણ સંપૂર્ણ આયોજન સાથે પૂર્ણ થયેલ છે.
તો આપણે એને કહેવું પડે કે તે હિન્દુસ્તાનનો ઇતિહાસ વાંચ્યો નથી ભાઈ. અહીં તો કાનૂન.